ગુજરાતના સૌ નાગરિકો માટે આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર એટલે માં અંબાનું ધામ અંબાજી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે બી ભાદરવી પૂનમનો મેળો એ રંગે ચંગે ઉજવવા માટે તૈયારીઓ કરી લેવામાં આવી છે આજે તંત્ર જોડે ભાદરવી મેળાની સમીક્ષા બેઠક રાખવામાં આવી હતી અને આ વર્ષે દર વર્ષ કરતા મોટો મેલો લાખો ભાવિ ભક્તો માટેની વ્યવસ્થાઓ માટેની સંપૂર્ણ તૈયારીઓ પ્લાનિંગ તંત્ર દ્વારા કરી લેવામાં માટે સપ્ટેમ્બરથી સાતમી સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમનો મેલો અંબાજી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે બી એમ બી વધુ ભાવિ ભક્તો જોડે એનાથી બી વધુ રંગે ચંગે ઉજવવામાં આવશે